શીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ઓ શ્રીનાથજી આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે. અનેક જન્મથી જીવયા થડે, આપ શરણની ખબર ના પડે. આપ શરણ તો રુદિયા વિશે, શ્રી મહાપ્રભુજી વિના ક્યાંથી રે દિશે. ચરણ શરણ તો આપનો ખરો, જન્મ મરણનું દુઃખ તો ગયો. દાસ આપના જો ખરા હશે, જન્મ મૃત્યુથી તે તરી જશે. દાસ ભાવથી સૌ તરી જશે, દાસ આપના જો ખરા હશે. દાસ હોય તો કદી ન વિસરે, ભય તજીને સર્વદા ફરે. દાસ વિઠલેશ વિનતી વધે, ઓ શ્રીનાથજી આવજો તમે. ઓ શ્રીનાથજી આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે. વાટ જોઈ રહ્યા ક્યારના અમે. વલ્લભાધીશ કી જય.